તો કર્કવૃત રેખા છે એ તમને દેખાય છે, આ રહી આપણી કર્કવૃત રેખા, જે કઈ જગ્યાએ છેદે છે સમય રેખાને? તો છત્તીસગઢની અંદર છેદે છે. ઓકે, હવે ભારતની અંદર જે આ કર્કવૃત રેખા છે એ ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો યાદ રાખીશું આઠ રાજ્યોમાંથી પસાર થાય છે. સૌથી પહેલા આવશે આપણું ગુજરાત, એના પછી તમને દેખાય છે આ રાજસ્થાન, તો રાજસ્થાનના રાજ્યમાંથી પણ કર્કવૃત પસાર થાય છે. એના પછી મધ્યપ્રદેશ આવશે, એના પછી છત્તીસગઢ આવશે, એના પછી આ છે ઝારખંડ, એ પણ આવશે, એના પછી પશ્ચિમ બંગાળ આવશે, એના પછી આ બાંગ્લાદેશ છે. ઓકે, આ બાંગ્લાદેશ છે, આપણું રાજ્ય નથી. એના પછી આ દેખાય છે આ ત્રિપુરા છે. ઓકે, અને આ જે છે એ આપણું મિઝોરમ છે. તો આ આઠ રાજ્યોમાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. એ યાદ રાખવાની ટ્રીક છે, મમ્મી પણ ગુજરાતી છે, મમ્મી પણ ગુજરાતી છે. ચલો કઈ રીતના જો મ મી, ઓકે, તો પહેલું જે મ છે એ ક્યાંનો છે? તો મધ્યપ્રદેશનો મ છે, પહેલો મ થઈ ગયો. બીજો જે મ છે એ મિઝોરમનો છે, મી છે એ મિઝોરમનો છે. પણ આ પણથી શું બનશે? પશ્ચિમ બંગાળ. શું બનશે? પશ્ચિમ બંગાળ બનશે. પછી ગુથી બનશે આપણું ગુજરાત, જથી બનશે આપણું ઝારખંડ, રાથી બનશે આપણું રાજસ્થાન, તીથી બનશે આપણું ત્રિપુરા અને છથી બનશે આપણું છત્તીસગઢ. આવી ગયા બધા રાજ્યો. ઓકે, તો મમ્મી પણ ગુજરાતી છે, આ રીતના તમે યાદ રાખી શકો છો. એકમાત્ર ઝારખંડની રાજધાની યાદ રાખજો રાંચીમાંથી પસાર થાય છે. આવું પણ એક્ઝામની અંદર પૂછાય કે ભારતની અંદર જે કર્કવૃત રેખા પસાર થાય છે, તો જે પણ રાજ્યોમાંથી કર્કવૃત રેખા પસાર થાય છે એ રાજ્યોના કઈ રાજધાનીમાંથી આ કર્કવૃત રેખા પસાર થાય છે? તો આન્સર આવશે રાંચી. જો ગાંધીનગર છે ને, એ ગાંધીનગરના જોડેથી પસાર થાય છે, ગાંધીનગર ઉપરથી પસાર થતી નથી. ગાંધીનગર જિલ્લો આવશે, પરંતુ ગાંધીનગરનું જે એક્ઝેક્ટ જે રાજધાની છે ત્યાંથી કર્કવૃત પસાર નથી થતી, પરંતુ એવું એકમાત્ર રાજ્ય ઝારખંડ, એની રાજધાની રાંચીમાંથી આ કર્કવૃત રેખા પસાર થાય છે. મંદિરની વાત કરીએ તો ઉજ્જૈનની અંદર, મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં મહાકાલ, બધા ઓળખો છો, તો આપણા જ્યોતિર્લિંગ છે, તો મહાકાલ મંદિર છે એ મંદિર પરથી પણ આ કર્કવૃત રેખા પસાર થાય છે. ગુજરાતની વાત આપણે ઓલરેડી ગુજરાતની ભૂગોળમાં કરેલી છે, પરંતુ રિપીટ કરી દઈએ તો ગુજરાતના છ જિલ્લામાંથી પસાર થાય છે. યાદ રાખવાની ટ્રીક છે અસા ગામે પાક. અ ફોર અરવલ્લી, સા ફોર સાબરકાંઠા, ગ ફોર ગાંધીનગર, મ ફોર મહેસાણા, પા ફોર પાટણ અને ક ફોર કચ્છ. અસા ગામે પાક, આ રીતના યાદ રાખી શકો છો. ગુજરાતના ત્રણ મહત્વપૂર્ણ સ્થળો મેં વાત કરી એમ ધીણોધર ડુંગર, પ્રાંતિજ અને મોઢેરાનું સૂર્ય મંદિર, જેના ઉપરથી કર્કવૃત રેખા પસાર થાય છે. અને વાત કરીએ એવી કઈ નદી જે કર્કવૃતને બે વખત કાપે છે, તો આન્સર આવશે મહી નદી. ક્લિયર? તો આ વાત થઈ ગઈ આપણી કર્કવૃતની. ચલો.